નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બીજેપી નેતા અને બિહારના પૂર્વ ડેપ્યુટી સીએમ સુશીલ કુમાર મોદીને કેન્સર હોવાનું નિદાન થયું છે. આ માહિતી તેમણે પોતે આપી છે. સુશીલ મોદીએ કહ્યું છે કે હું છેલ્લા 6 મહિનાથી કેન્સર સામે ઝઝૂમી રહ્યો છું. હવે મને લાગે છે કે લોકોને હવે કહેવાનો સમય આવી ગયો છે. હું લોકસભાની ચૂંટણીમાં કંઈ કરી શકીશ નહીં. વડાપ્રધાનને વધુ જણાવવામાં આવ્યું છે, હું દેશ અને બિહાર અને પાર્ટી પ્રત્યે હંમેશા આભારી અને સમર્પિત રહીશ. સુશીલ મોદીના રાજકીય કારકિર્દીની વાત કરીએ તો તેઓ ચારે ગૃહના સભ્ય પણ રહી ચૂક્યા છે. સુશીલ કુમાર મોદી બિહારના નાયબ મુખ્યમંત્રી હોવા ઉપરાંત રાજ્યસભાના સાંસદ પણ રહી ચૂક્યા છે. તેમની 33 વર્ષની રાજકીય કારકિર્દીમાં સુશીલ મોદી રાજ્યસભા, લોકસભા અને વિધાનસભા પરિષદ અને વિધાનસભાના સભ્ય પણ રહી ચૂક્યા છે. જો કે મિત્રો, સુશીલ મોદી બિહારના વિધાન પરિષદમાં વિપક્ષના નેતાની જવાબદારી પણ સંભાળી છે. તાજેતરમાં ભાજપ રાજ્યસભાના ઉમેદવારની જાહેરાત કરી હતી, જેમાં સુશીલ મોદીનું નામ નહોતું. સુશીલ મોદી છેલ્લા ઘણા મહિનાઓથી સાર્વજનિક પ્લેટફોર્મમાં અંતર જાળવી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.